સગ્યા છે પોરબંધનનું સ્થાપના દિવસ છે પોરાય માતાજીના મંદિરે શું કાર્યક્રમ શ્રાવણી પુનામ એટલે કે રક્ષાબંધનના આજના પવિત્ર દિવસ પોરબંધનનો સ્થાપના દિવસ છે આજના સ્થાપના દિવસે પોરાઈ માતાજીના આરતી કરવાનો મને લાભ મળ્યો એ બદલ હું ખૂબ આનંદ અનુભવું છું હું પોરાઈ માતાને પ્રાર્થના કરું છું કે આપણું પોરબંદર શહેર ખૂબ સુખી અને સમૃદ્ધ બને આપના આશીર્વાદ સતત મળતા રહે એવી કોરાઈ માતાને પ્રાર્થના કરું છું આજનો જે દિવસ છે રક્ષાબંધન પોરબંદરનો સ્થાપના દિવસ છે પોરબંદર સ્થાપના દિવસ અનુસંધાને ભાગ્યલક્ષ્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે આરતીનું આયોજન કરવામાં આવ્યું છે એ હું પોરબંદર મહાનગરપાલિકા અને પોરબંદર શહેર વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું આ ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમો બીજી તારીથી હાથ ધરવામાં આવેલા છે તેમજ બીજી જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે પોરબંદર શહેરની એ એ સંસ્થાઓ દ્વારા પણ અનેકવિધ કાર્યક્રમો આ આજના સ્થાપના દિવસ અનુસંધાને હાથ ધરવામાં આવેલા છે એ સર્વે સંસ્થાઓનો ખૂબ આભાર માનું છું તો હું ફરીથી માતાજીને પ્રાર્થના કરું પોરબંદર સુખી અને સમૃદ્ધ બને અને સતત આશીર્વાદ મળતા રહે